આ માંડવી છે અને આમ બધા માંડવી ખેરે છે. અરે દેખાય, અહીંયા માંડવી ખેરે છે. અહીંયા પાંચ જણા માંડવી ખેરે છે અને હું આવ્યો છું પાણી ભરવા વાડીએ બધા માટે. માંડવી ખેરી હોય તો વાડીએ આવી જાજો બધા. હા, તુરિયું છે. શું છે? તુરિયું. હા, તુરિયું છે. આ છે હવન. આ વાડીનું મકાન આવી ગયું. યુટ્યુબ ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે મિત્રો, ભાઈઓ. મારી ચેનલને સબસ્ક્રાઈબ, લાઈક, કોમેન્ટ કરજો. આ છે ગુવાર. ગુવાર કેવડો કેવડો છે જો, મોટો મોટો ગુવાર છે. માંડવી. હું આ કુંડીમાંથી પાણી ભરી લઉં છું. પાણી ભરાઈ ગયું છે ને. હા, હાંડાનો કાંઠો કરધણીને ભૂખ લાગી એટલે ખાઈ ગયા છે. છે ગુવાર. ગુવાર કોઈને ખાવો હોય તો અમારી વાડી આવી જાયજો. માંડવી છે. હાલો, હું પાણી ભરીને જાઉં છું હવે. ઓલા બધા તરસા થયા છે. હા, છે સીતાફળી, રીંગણી છે. આમાં રીંગણા હજી આવ્યા નથી.
આ છે દૂધી. દૂધી ખા તો બુદ્ધિ આવે. હા, એ દૂધી છે. દૂધી ખાઓ તો બુદ્ધિ આવે. અમારું જંગલ છે, સામે ધાર દેખાય છે. આ ધાર છે, આ ધાર. ભેહું સરે છે, જો જો સરે ભેહું. અમારું ગીર છે, પ્રેમપરા ગીર, પ્રેમપરા ગીર. હાલો, હવે લાગી જઈએ માંડવી ખેરવા. હવે લાઈવ બંધ કરું છું. જય માતાજી, જય ગિરનારી. હું લાઈવ બંધ કરું. જય માતાજી ને જય ગિરનારી. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કોમેન્ટ કરજો, સપોર્ટ કરજો. જય માતાજી, જય માતાજી.